અહીં આપણી પાસે મિથાઇલ સાયક્લોહેક્ઝેનનું એક ચેર સંરૂપણ છે. તમે અહીં પ્રથમ કાર્બનને જોઈ શકો. તમે એ પણ જોઈ શકો કે એક મિથાઇલ સમૂહ આ પ્રથમ કાર્બન તરફ અક્ષીય છે. તમે અહીં હાઇડ્રોજનને પણ જોઈ શકો. મેં તેને લીલા રંગ વડે બનાવ્યો છે. તેથી આપણે કહી શકીએ કે તે બીજા હાઇડ્રોજન કરતાં જુદો છે અને આ હાઇડ્રોજન પ્રથમ કાર્બન તરફ વિષુવવૃત્તીય છે. હવે આ ચેર સંરૂપણ બીજા ચેર સંરૂપણની સાથે સંતુલનમાં છે. આપણે આ વલયને ફ્લિપ કરીને બીજું ચેર સંરૂપણ મેળવી શકીએ. તેથી જો હું આ કાર્બનને ઉપરની તરફ લઈ જાઉં અને આ બીજા કાર્બનને નીચેની તરફ લાવું અને પછી તેનું ભ્રમણ કરાવું, તો હવે આપણી પાસે મિથાઇલ સાયક્લોહેક્ઝેનનું બીજું ચેર સંરૂપણ છે. અને હવે જો તમે પ્રથમ કાર્બનને જુઓ તો તમે અહીં તફાવતને જોઈ શકો. હવે પ્રથમ કાર્બન આગળ મિથાઇલ સમૂહ વિષુવવૃત્તીય છે. તે વલયના સમતલની સાપેક્ષે હજુ પણ ઉપર છે, પરંતુ તે હવે વિષુવવૃત્તીય છે. જો આપણે હાઇડ્રોજનની વાત કરીએ તો તે હવે અક્ષીય છે. તે હજુ પણ નીચેની તરફ છે, પરંતુ તે અક્ષીય છે. આપણે વિડીયોમાં મિથાઇલ સાયક્લોહેક્ઝેનના બે ચેર સંરૂપણ જોઈ ગયા. હવે આપણે તે ચેર સંરૂપણને દોરવાનો પ્રયત્ન કરીએ. તે કઈ રીતે દોરી શકાય તે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. હું અહીં ડાબી બાજુ ચેર સંરૂપણ દોરવાનો પ્રયત્ન કરીશ. હું અહીં બે સમાંતર રેખાથી શરૂઆત કરીશ, જે કંઈક આ પ્રમાણે છે. હવે અહીં ઉપર એક ત્રુટક રેખા દોરીશ, જે આ ઉપરની રેખાના ઉપરના બિંદુને છેદે છે, અને ત્યારબાદ બીજી ત્રુટક રેખા અહીં નીચે દોરીશ, જે આ નીચેની રેખાના સૌથી નીચેના બિંદુને છેદે છે. હવે હું અહીં આ ઉપરના બિંદુથી નીચે સુધી એક રેખા દોરીશ અને તેવી જ રીતે અહીં નીચેથી ઉપર સુધી એક રેખા દોરીશ. અહીં આ બંને પણ સમાંતર રેખા છે. અને હવે સમાંતર રેખાની ત્રીજી જોડ દોરીએ, જે કંઈક આ પ્રમાણે છે. તે બંને પણ એકબીજાને સમાંતર છે. તમે જોઈ શકો કે હવે આપણી પાસે સમાંતર રેખાની ત્રણ જોડ છે. અહીં આ પ્રથમ કાર્બન છે, જે ઉપરની તરફ અક્ષીય છે. આ બીજો કાર્બન, જે નીચેની તરફ અક્ષીય છે. ત્યારબાદ આ ત્રીજો કાર્બન, જે ઉપરની તરફ અક્ષીય છે. આ ચોથો કાર્બન, જે નીચેની તરફ અક્ષીય છે. આ પાંચમો કાર્બન, જે ઉપરની તરફ અક્ષીય છે, અને આ છઠ્ઠો કાર્બન, જે નીચેની તરફ અક્ષીય છે. હવે આપણે વિષુવવૃત્તીય સ્થાન દર્શાવીએ. કાર્બન એક આગળ તે નીચેની તરફ વિષુવવૃત્તીય છે. આ પ્રમાણે કાર્બન બે આગળ તે ઉપરની તરફ વિષુવવૃત્તીય છે. ત્રણ આગળ નીચેની તરફ છે. ચાર આગળ ઉપરની તરફ છે. ચાર આગળ ઉપરની તરફ છે. પાંચ આગળ નીચેની તરફ છે અને છ આગળ ઉપરની તરફ છે. હવે અહીં આ ચેર સંરૂપણ બીજા ચેર સંરૂપણની સાથે સંતુલનમાં છે. તો હવે આપણે તે બીજું ચેર સંરૂપણ દોરીશું અને ત્યારબાદ હું તમને જુદા જુદા સમૂહ દર્શાવીશ. બીજા ચેર સંરૂપણ માટે પણ આપણે તે જ રીતે શરૂઆત કરીશું. હું અહીં બે સમાંતર રેખા દોરીશ, જે કંઈક આ પ્રમાણે છે.
ત્યારબાદ હું અહીં ઉપર એક ત્રુટક રેખા દોરીશ આ પ્રમાણે, જે આ ઉપરના બિંદુની ઘણી નજીક છે. અને તેવી જ રીતે હું અહીં નીચે પણ એક ત્રુટક રેખા દોરીશ, જે આ નીચેના બિંદુની ઘણી નજીક છે. હવે આપણે સમાંતર રેખાની બીજી જોડ દોરીએ. એક રેખા કંઈક આ પ્રમાણે આવશે અને એક રેખા આ રીતે આવશે, અને હવે આપણે આ બંનેને જોડી શકીએ કંઈક આ પ્રમાણે, અને તે બે રેખા પણ સમાંતર હોવી જોઈએ. હવે આપણો કાર્બન વન આ થશે. આપણે અહીં જે કરી ગયા તેનાથી બધું વિરુદ્ધ કરવાનું છે. કાર્બન એક નીચેની તરફ અક્ષીય છે, બીજો કાર્બન ઉપરની તરફ અક્ષીય છે, ત્રીજો કાર્બન નીચેની તરફ અક્ષીય છે, ચોથો કાર્બન ઉપરની તરફ અક્ષીય છે, પાંચમો કાર્બન નીચેની તરફ અક્ષીય છે અને છઠ્ઠો કાર્બન ઉપરની તરફ અક્ષીય છે. હવે આપણે વિષુવવૃત્તીય બંધની વાત કરીશું. અહીં પ્રથમ કાર્બન નીચેની તરફ વિષુવવૃત્તીય હતો, માટે અહીં પ્રથમ કાર્બન ઉપરની તરફ વિષુવવૃત્તીય થશે. ત્યારબાદ આ બીજો કાર્બન નીચેની તરફ વિષુવવૃત્તીય થાય, આ ત્રીજો કાર્બન ઉપરની તરફ વિષુવવૃત્તીય થાય, ચોથો કાર્બન નીચેની તરફ વિષુવવૃત્તીય થાય, પાંચમો કાર્બન ઉપરની તરફ વિષુવવૃત્તીય થાય અને અંતે પછી છઠ્ઠો કાર્બન નીચેની તરફ વિષુવવૃત્તીય થાય. હવે આપણે જુદા જુદા સમૂહ જોઈએ. અહીં આ પ્રથમ કાર્બન છે, તે ઉપરની તરફ અક્ષીય છે અને અહીં આ મિથાઇલ સમૂહ છે. પરિણામે આપણે અહીં સી એચ થ્રી લખીશું. ત્યારબાદ તમે અહીં આ લીલા હાઇડ્રોજનને જોઈ શકો, જે નીચેની તરફ વિષુવવૃત્તીય છે. તમે તેને અહીં જોઈ શકો. અહીં હાઇડ્રોજન લખીએ અને હું તેની ફરતે લીલા રંગનું વર્તુળ કરીશ, જેથી આપણે સમજી શકીએ કે તે બાકીના કરતા જુદો છે. હવે હું અહીં બીજા હાઇડ્રોજન પણ લખી શકું, પરંતુ હું ચેર સંરૂપણ વિશે વધુ વાત કરીશ નહીં. બધા જ બંધને દર્શાવવા અને બધા જ હાઇડ્રોજનને દર્શાવવા એક સારી બાબત છે, પરંતુ મને તેની ચિંતા નથી. મને અહીં રિંગને ફ્લિપ કરાવતા જે બીજું ચેર સંરૂપણ મળે છે તેના વિશે ચિંતા છે. હવે જ્યારે આપણે રિંગને ફ્લિપ કરીએ ત્યારે અહીં આ જે પ્રથમ કાર્બન છે તે કાર્બન હવે આ છે. હવે તેની સાથે જોડાયેલા મિથાઇલ સમૂહનું શું થાય છે તે જુઓ. તમે વિડીયોને ફરીથી જોઈ શકો. અહીં મિથાઇલ સમૂહ ઉપરની તરફ અક્ષીય છે. અહીં પણ હજુ તે ઉપરની તરફ જ છે, પરંતુ હવે તે વિષુવવૃત્તીય છે. આપણે તેને આ આકૃતિમાં દર્શાવીએ. અહીં આ પહેલો કાર્બન છે અને આ મિથાઇલ સમૂહ તે ઉપરની તરફ વિષુવવૃત્તીય છે. હવે જો આપણે આ હાઇડ્રોજનની વાત કરીએ તો તે હજુ પણ નીચેની તરફ જ છે, પરંતુ હવે તે અક્ષીય છે. માટે અહીં હાઇડ્રોજન લખીએ અને હું તેની ફરતે લીલા રંગનું વર્તુળ દર્શાવીશ. તે હજુ પણ વલયના સમતલની સાપેક્ષમાં નીચેની તરફ જ છે, પરંતુ તે હવે અક્ષીય છે. આમ જ્યારે પણ તમે કોઈ રિંગને ફ્લિપ કરો ત્યારે જે સમૂહ અક્ષીય હશે તે વિષુવવૃત્તીય થઈ જશે અને જે સમૂહ વિષુવવૃત્તીય હશે તે અક્ષીય થઈ જશે. તમે આ ફેરફારને જોઈ શકો, પરંતુ અહીં શું બદલાતું નથી? વલયના સમતલની સાપેક્ષમાં જે ઉપર અને નીચે આવેલું છે તે અહીં બદલાતું નથી. જો આપણે મિથાઇલ સમૂહની વાત કરીએ તો અહીં તે વલયના સમતલની સાપેક્ષે ઉપરની તરફ છે, પરંતુ તે અક્ષીય છે. અને અહીં આપણે જોઈએ તો વલયના સમતલની સાપેક્ષે તે હજુ પણ ઉપરની તરફ જ છે, પરંતુ તે હવે વિષુવવૃત્તીય છે. તેવી જ રીતે જો આપણે હાઇડ્રોજનની વાત કરીએ તો અહીં તે વલયના સમતલની સાપેક્ષે નીચેની તરફ છે અને વિષુવવૃત્તીય છે. જો આપણે આ આકૃતિને જોઈએ તો તે હજુ પણ વલયના સમતલની સાપેક્ષે નીચેની તરફ જ છે, પરંતુ હવે તે અક્ષીય છે. તેથી તમારે આ બધું દોરવાનો મહાવરો કરવો જોઈએ. હવે આ બંને સંરૂપણમાંથી કયું સંરૂપણ સૌથી વધારે સ્થાયી છે તે વિચારીએ. આપણી પાસે બે ચેર સંરૂપણ છે. આ બંનેમાંથી કોઈ એક બીજા કરતાં વધારે સ્થાયી છે. તેના માટે આપણે આ ચિત્રને જોઈએ અને અહીં આ જે મિથાઇલ સમૂહ છે તે બીજા અક્ષીય હાઇડ્રોજનની સાથે, આ મિથાઇલ સમૂહ બીજા અક્ષીય હાઇડ્રોજનની સાથે કેવી આંતરક્રિયા કરે છે તે જોઈએ. તો અહીં આપણે આ હાઇડ્રોજન વિશે વિચારીએ અને પછી આ પાછળ આવેલા હાઇડ્રોજન વિશે વિચારીએ. આ મિથાઇલ સમૂહ અવકાશમાં ઘણી જગ્યા રોકે છે અને અવકાશમાં તે આ હાઇડ્રોજનની ખૂબ જ વધારે નજીક આવેલા હોય છે. અહીં મિથાઇલ સમૂહને અક્ષીય સ્થાને મૂકેલું છે. જો તમે તેને પરિભ્રમણ કરાવો તો તે અહીં અવરોધરૂપ સાબિત થઈ શકે. હવે જો આપણે આ સંરૂપણની વાત કરીએ તો અહીં મિથાઇલ સમૂહ વિષુવવૃત્ત સ્થાન પર આવેલું છે. તે આ સ્થાને આવેલું હોવાને કારણે બાકીના અક્ષીય હાઇડ્રોજનની સાથે કોઈ આંતરક્રિયા કરતું નથી. અહીં તમે નીચેની તરફ આ હાઇડ્રોજનને જોઈ શકો. આ હાઇડ્રોજન બાકીના અક્ષીય હાઇડ્રોજનની સાથે આંતરક્રિયા કરી શકે, પરંતુ તે એટલો બધો અવરોધ ઊભો કરશે નહીં. આમ જ્યારે તમે મિથાઇલ સમૂહને વિષુવવૃત્તીય સ્થાન પર મૂકો તો તે સંરૂપણ સૌથી વધારે સ્થાયી સંરૂપણ થાય. ઓરડાના તાપમાને સંતુલિત અવસ્થામાં અહીં આ જમણી બાજુનું ચેર સંરૂપણ બાકીના બધા જ સાયક્લોહેક્ઝેનના સંરૂપણની સરખામણીમાં પંચાણું ટકા સ્થાયી હોય છે અને આ ડાબી બાજુનું ફક્ત પાંચ ટકા હોય છે. અહીં આ અવરોધ સંરૂપણને અસ્થાયી બનાવે છે. તમે તેને વન થ્રી ડાયએક્સિયલ ઇન્ટરેક્શન કહી શકો. અહીં આ કાર્બન એક છે, ત્યાં કંઈક અક્ષીય છે, ત્યારબાદ આ બીજો કાર્બન છે, અહીં આ ત્રીજો કાર્બન છે. હું તેને ક્રમ આપું અને આ ત્રીજા ક્રમ પાસે પણ કંઈક અક્ષીય છે. માટે અહીં આ બંને એકબીજાની સાથે આંતરક્રિયા કરી શકે. પરિણામે આપણે તેને વન થ્રી દ્વિઅક્ષીય દ્વિઅક્ષીય આંતરક્રિયા કહીશું. દ્વિઅક્ષીય આંતરક્રિયા, કારણ કે અહીં બે અક્ષીય પદાર્થની વચ્ચે આંતરક્રિયા થાય છે. તે અહીં આ પાછળના હાઇડ્રોજન માટે પણ સાચું જ છે. હવે જો તમારી પાસે અહીં વધારે મોટા સમૂહ જોડાયેલા હોય તો તમને આ અસર વધારે જોવા મળે. ઉદાહરણ તરીકે, જો તમે અહીં મિથાઇલ સમૂહની જગ્યાએ તૃતીયક બ્યુટાઇલ સમૂહ લો, આ પ્રમાણે. અહીં આપણી પાસે પ્રથમ કાર્બન આગળ તૃતીયક બ્યુટાઇલ સમૂહ છે. હવે આપણે અહીં આ હાઇડ્રોજન અને આ હાઇડ્રોજનની સાથે તેની આંતરક્રિયા વિશે વિચારીએ. અહીં આ બધા મિથાઇલ સમૂહ જ છે. પરિણામે અહીં આપણને અસર વધારે જોવા મળશે, તે અહીં વધારે અવરોધાય. પરિણામે જ્યારે તે સંતુલનમાં હોય ત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ સંરૂપણમાં હશે.